મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે મહીસાગરના બાલાસિનોર ખાતેથી રાજ્યની એકત્રીસ નગરપાલિકાઓને સિટી સિવિક સેન્ટર્સની ભેટ આપી છે મુખ્યમંત્રીએ રૂપિયા ચૌદ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે નવનિર્મિત એકત્રીસ સિટી સિવિક સેન્ટર્સનું રાજ્યવ્યાપી ઈ લોકાર્પણ કર્યું હતું આ વેળાએ રાજ્યમાં એકત્રીસ સ્થળે આયોજિત કાર્યક્રમમાં રાજ્ય મંત્રીમંડળના સભ્યો ધારાસભ્યો અને પદાધિકારીઓ પણ જોડાયા હતા મુખ્યમંત્રીએ સિટી સિવિક સેન્ટરની તકતીનું અનાવરણ કરીને નવનિર્મિત સિવિક સેન્ટરની મુલાકાત લીધી હતી તથા અહીં ઉપલબ્ધ કરાવવામાં આવેલી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું અને સિવિક સેન્ટરના અરજદાર અરજદારોને દાખલાઓ પ્રમાણપત્રોનું વિતરણ પણ કર્યું હતું અત્રે ઉલ્લેખનીય છે કે નગરોમાં વસતા શહેરીજનોની સુખ સુવિધામાં વૃદ્ધિ કરવાના રાજ્ય સરકારના સંકલ્પને પ્રતિબિંબિત કરતા આવા સિટી સિવિક સેન્ટર્સમાં મિલકત વેરા હોલ બુકિંગ વેરા આકારણી અરજી લગ્ન નોંધણી વ્યવસાય વેરા અને વ્યવસાય વેરાનું રજિસ્ટ્રેશન જન્મ મરણના દાખલા ગુમાસ્તા ધારા પરવાના અને અન્ય ફરિયાદોની અરજીને લગતી કામગીરી કરવામાં આવે છે